રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે. બે દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો. ઉપલેટા, જેતપુર અને ગોંડલમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ઉપલેટાના તલંગણા ગામમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગામના લોકોનો દાવો છે કે બે દિવસમાં સોળ ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ ગોંડલમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા છે. આસપાસના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. તો રાજકોટના જેતપુરમાં ધોધમાર વરસાદ નોંધાયો. જુનાગઢ રોડ, એમજી રોડ, ખોડપરામાં વરસાદ પડ્યો. સાથે જ ચાંદની ચોક, નવાગઢ, દેસાઈવાડી વિસ્તારમાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં સતત બે દિવસથી વરસાદી માહોલ છે. ઉપલેટાના તલંગણા ગામમાં તો બે દિવસથી વરસાદ એટલો વરસ્યો કે શેરીમાંથી નદીની માફક તેજ પ્રવાહ પસાર થતો જોવા મળ્યો. જેતપુર, ગોંડલમાં પણ વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જેતપુર અને ગોંડલના, કે જ્યાં વરસાદના કારણે રસ્તા ઉપર વિઝિબિલિટી ઘણી ઓછી થઈ ગઈ. શહેરી વિસ્તારમાં જ્યાં વાહન ચાલકોને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની ચિંતા પણ વધી ગઈ. જરૂર કરતાં વધારે વરસાદ આ વખતે વરસ્યો છે. બજારમાં પાણી ભરાઈ જવાથી લોકો, વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા.